નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પાટડી તાલુકાના રાજપર ગામની સીમા કેનાલ બનાવ્યા અને વર્ષો થયા છતાં પાણી આવતું નથી. ખેડૂતો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. નર્મદાના કેનાલના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો કેનાલ આજુબાજુ જંગલ કટિંગ કરાવવામાં પણ મિલીભગત કરતા હોવાની આક્ષેપ કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લા સહિત ઝાલાવાડ, કચ્છ, સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં વરસાદ આધારિત ખેતી કરવી પડતી હતી. સાથે શિયાળાની ઋતુ પૂરી થતાં અનેક ગામડાઓમાં પાણીના પોકાર ઉઠવા પામતા હતી. સરકાર દ્વારા લોકોના ટેક્સમાંથી નર્મદા નદીમાં બંધ બનાવી કેનાલ મારફતે ઝાલાવાડ, કચ્છ, સૌરાષ્ટ્રમાં પાણી પહોંચાડ્યું છે. પરંતુ હજી પણ કચ્છ, સૌરાષ્ટ્ર, ઝાલાવાડના અનેક ગામડાઓની સીમમાં સરકાર દ્વારા લોકોના ટેક્સની આવકમાંથી બનાવેલ કેનાલમાં બનાવ્યાને વર્ષો વીતી ગયા છતાં પાણી આવતું નથી. ત્યારે પાટડી તાલુકાના રાજપર ગામની પણ આવી જ હાલત છે. કેનાલ છે, પાણી આવતું નથી. ત્યારે ખેડૂતો દ્વારા અધિકારીઓ સામે ગંભીર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે સરકાર દ્વારા કેનાલના ઉપર જંગલ કટિંગના કોન્ટ્રાક્ટ અપાય છે, તેમ છતાં માથાભારે કોન્ટ્રાક્ટર અને ભ્રષ્ટાચારી અધિકારીઓ ખોટા બિલ મૂકી રૂપિયા ઉપાડી મિલીભગત કરી રૂપિયા ઉપાડી લે છે. ત્યારે કેનાલ બનાવીને વર્ષો થઈ ગયા છતાં રાજપરની કેનાલમાં નર્મદા નદી આવતા ખેડૂતો અધિકારીઓ ખોટા આંબા આંબલી દેખાડી રહ્યા હોવાનું જણાવી ખેડૂતો દ્વારા રોષ કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું હતું કે તેમના ગામથી આગળના ગામ જે ભડેણા ગામ છે ત્યાં સુધી પાણી આવે છે, ત્યાંથી પછી પાણી આવતું નથી. આથી તેઓએ જે ખાડી કરીને એક વિસ્તાર છે તે વિસ્તારમાંથી લઈ અને આ પાણી કેનાલમાં પહોંચાડી અને પાડી અને પોતાના ખેતર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. તેમ છતાં તેઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તેઓ રાત્રિના પાણી પાછળ દોડવું પડે છે અને દિવસે મજૂરી કરવી પડી છે તેમ જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
શું રજૂઆત તમારી હવે?
પાણીનો પ્રશ્ન છે કે રાજપરને કોઈ પાણી મળતું નહીં અને હાલ બે હાલ ખેડૂ છે અને રાતના પાણીમાં જાય અને દિવસના મજૂરી કરે. ખેડૂત બિચારો થાકતો જાય, દાડે દીને ખેડૂત થાકતો જાય. પછી ખેડૂત ડૂબશે એટલે ગળો ટૂંકો ખાશે. પછી ખેડૂતને કહે છે કે શું કારણે? પણ જો આ 10 વર્ષથી ના નર્મદા છે, હાલ કેટલા બાવળ ઊભા છે, અત્યારે એની સ્થિતિ એવી છે. ભડેણા લગીને પાણી આવે અને આનપા કોઈ પાણી ટીપું આવ્યું નહીં.
આની તમે રજૂઆત કરેલી એક વખત?
રજૂઆત સુતાર સાહેબ હતા તેણે રજૂઆત કેટલી દાન કરેલી અને લેટર પેડ માથે અમે લખાણ કરીને આપેલું. 99% મારી કાંઈ પડ્યું હોય છે, હું કાલે લખાણ લેતો આવીશ. 99% હશે જ તે, મારી કાંઈ ઝેરોસ મૂકેલી જ છે મેં, એટલે હું લખાણ લેતો જ આવીશ.
તો હવે તમારી શું રજૂઆત શું છે તમારી?
રજૂઆત એવી છે કે કાં તો પાણી આવે ને કાં તો તમે મામલતદાર ધરણા કરશું આવી.